હેલો મિત્રો, જય સિયારામ. કેમ છો બધા મજામાં મિત્રો? જો આ છે બંશીધર એન્ટરપ્રાઇઝ નામનો બેન્ચો ચાલે છે સોમિલ, જ્યાં લાકડા કટિંગ થાય છે. જો મિત્રો, આમાં એવું હોય છે કે દસ બાય દસના ફંટા બનાવવાના હોય છે, એટલે આ બ્રહ્મા શાક કહેવાય મિત્રો. એટલે આને બરોબર પરફેક્ટ સાઇઝમાં માપ લેવું પડે, એક દોરો આગળ પાછળ ન રાખવાનું હોય, નહીંતર માલ રિજેક્ટ થઈ જાય છે. એટલે આને આ જે કાપે છે એ બેન્સો મશીન કહેવાય. અને હવે હું તમને આગળ બતાવું ટ્રોલી મશીન. જો મિત્રો, આ છે ટ્રોલી મશીન. તમને લાગતું છે કે આ રેલગાડીના પાટા જેવું શું છે, પણ આ ટ્રોલી મશીન છે અને ઉપરથી આરી હાલે છે, એમાં લાકડું કપાઈ જાય. જો આ આ લાકડો, આ ગોળો જે છે ને એ બ્રહ્મા શાક છે, બહુ મતલબ કિંમતવાળો હોય છે, એટલે આની વધારે કિંમત હોય છે માર્કેટમાં. બધાય શાક કરતાં આ શાકની કિંમત વધારે હોય અને આ શાક લાલ શાક હોય થોડો, બધા કરતાં વધારે હોય, મતલબ કલરમાં શાક હોય છે. અને જો એને બરોબર પરફેક્ટ જોવો પડે ને એ હું પોતે જોઉં છું, હું પોતે ઊભો છું. ને આગળ ઘડીક પહેલાં તો એ અમારા મેનેજર સાહેબ હતા. જો આ ભાઈ ખેંચે છે ગોળો, મતલબ એ ટ્રોલી મશીન ખેંચે ને એટલે ગોળો આવી જાય ઓટોમેટિક. જો અને પરફેક્ટ સાઇઝ લેવું પડે. આમાં પહેલાં એને પરફેક્ટ શેપ આપવો પડે, પછી એને બેન્સા મશીનમાં લઈ જવાનું હોય અને પછી એને કાપવાનું હોય. જો મિત્રો, આમાં ભૂસો પણ એટલો ઉડે છે, કારણ કે આ સૂકો માલ હોય ને, તાજો માલ ન હોય, સૂકો હોય, એટલે આમાં ભૂસો વધારે ઉડે. મિત્રો, આ એક બ્રહ્મા શાક કહેવાય અને એટલા જાડા ગોળા તો બહુ ન હોય શાકમાં, કારણ કે આ બ્રહ્મા શાક એકમાં જ આવે છે, બીજામાં આવે છે પણ એટલા બધા જાડા નથી આવતા અને બહુ માર્કેટમાં ઓછા માલ આવે છે આવો. જો અહીંયા આ જે બેન કામ કરે છે રિપ્સો મશીન કહેવાય, જે આપણે દરવાજાને એવું બને ને એ દરવાજામાં કાયમ આવે આ આ રિપ્સો નીકળે, હજી એમાં કટિંગ થાય. એ રિપ્સો મશીન છે, આ બેન્સો મશીન અને આ બ્રહ્મા શાક. હા, જબરદસ્ત શાક આવે. માર્કેટમાંની કિંમત વધારે છે, એટલે તમે જાણજો, તમારે લેવો હોય તો ઘરે કે બાળક બનાવવા માટે આ છે તે છે. મિત્રો, ચેનલને લાઇક સબસ્ક્રાઈબર કરજો, ભૂલતા નહીં આવા બીજા વિડીયો જોવા માટે. જો હું પોતે ઊભો છું અને જોઉં છું, બરોબર ધ્યાન દેવું પડે છે આમાં, કારણ કે આમાં થોડીક એવી નાની એવી મિસ્ટેક થઈ હોય તો અમને બહુ મોંઘી પડે, તકલીફ ઘણી વધી જાય. અને સામે એક ઇંચી માલ પીડ્યો છે. જો એ બેન જે ભરે એ એક ઇંચી માલ, એમાંથી રિપ્સો બને, એ રિપ્સોમાંથી દરવાજા બને.
જો અમારા મેનેજર સાહેબ જાય છે ગોળો જોવા, સાઈઝ આગળ માપશે. એ ગોળો બહાર આવશે એટલે મેનેજર સાહેબ અમારે સાઈઝ માપવાના છે. અને આ અમારે ઠેકેદાર ઊભા છે. આમાં ઠેકેદારની બહુ બધી જવાબદારી હોય છે, કેટલો માલ કાપવો, કઈ રીતે કાપવો. અમારે એને સાઈઝ કહી દેવાની હોય, આ સાઈઝનો માલ કાપવો એટલે ઠેકેદારની જવાબદારી લાગી જાય પછી. જો અમારે આ બરોબર, જો આ ગોળો આવે છે. હવે મેનેજર સાહેબ માપવા ગયા છે. હા, બરોબર માપે છે. આમાં એક દોરાવાનો ફેર હોય ને તો ભાવ વધઘટ થઈ જાય, એટલે બહુ બહુ એટલે બહુ માઇનોર ખ્યાલ રાખવો પડે અને સાઈઝ પરફેક્ટ લેવી પડે. અને મિત્રો એવું છે કે આમાં ભૂસો એટલો ઉડે, આમાં લેબર જેવા તેવા કામ ન કરી શકે, જે ભૂસો સહન કરી શકતા હોય એ કામ કરી શકે, બાકી તો કંઈ જેવું તેવું કામ ને. આ રિયલ પુષ્પા જેવું કામ નથી. રિયલ પુષ્પા રિયલમાં એ આવે તો ખબર પડે કઈ રીતે ગોળો ઊંચો કરવો એમ. જો આ જે ભાઈએ ફગાવ્યું પડકું કહેવાય, જો આ પડકા ફગાવે છે ને પાટિયું કાઢ્યું છે. અને હવે જે છે નીચે એ ફંટો કહેવાય, એ આગળ સાત આઠ જણા થઈને ઊંચો કરશે ફંટો. અમારા ઠેકેદાર જો મને બતાવે છે કે શેઠ સવારે એટલો માલ કાપ્યો છે, એટલો વેસ્ટ માલ નીકળ્યો છે, એટલો જ ભૂસો નીકળ્યો છે, બધું બતાવે છે. અમારા ઠેકેદારને બધો હિસાબ રાખવો પડે, એ પ્રમાણે એને પેમેન્ટ મળતું હોય, ઠેકેદારને હાજરી મળતી હોય. એટલે મિત્રો ઠેકેદાર બધું બતાવી દેશે આગળ મને. અને આ બે ભાઈ થઈને બળ કરે છે લાકડાને, બરોબર છે. ગોળો કરવો તો ઓલીકન આવી ગયો આ બાજુ, હવે સાત આઠ જણા થાય તે ઊંચો થાય. જો મિત્રો ઠેકેદાર બતાવે છે કે શેઠ એટલો માલ કાપ્યો છે અને આ માલ કાલે પૂરો થઈ જશે, એટલે કાલે બીજો માલ કાપવાનો ઓર્ડર આપી ગયો. એટલે સવારે અમારે એને ઓર્ડર આપવો પડશે ભાઈ કાલે આ માલ કાપો. અમારે ઠેકેદાર કામ નથી કરી શકતો, એક હાથ બરોબર નથી કામ કરતો, પણ પોતે બધું ધ્યાન રાખે છે અને બીજા મજૂર પાસે કામ કરાવી નાખે છે. જો એક જ ઠેકેદારનો હાથ દેખાય, એક હાથ તો આમ ખાલી શોખનો. ના ના બરોબર, ઠેકેદારનું કામ બરોબર છે, બહુ સરસ કામ કરે છે. મિત્રો જુઓ જે ગોળો છે એ બે ત્રણ જણા ઊંચો કરશે પણ નહીં હલે. હા, બળ કરે છે બરોબર. લઈ જાઓ તો ઓલી બાજુ ને આવી ગયો આ બાજુ. હવે સાત આઠ જણા થાય. મતલબ આ એક વજનવાળો માલ હોય, શાક છે બ્રહ્મા શાક, એટલે એમાં વજન હોય ને અમારે ભાઈ જોવે છે કે કઈ રીતે બળ કરે છે એમ મેનેજર સાહેબ. જુઓ જુઓ મિત્રો આ ગોળાને જુઓ તમે, બધા જણા ભેગા થઈને ઊંચો લીધો છે. હવે વ્યવસ્થિત ઓલી બાજુ લઈ જવાનો છે ગોળો, પણ ઘડીક બળ કરશે પછી જાહે. અને મિત્રો જો આ શાક બ્રહ્મા શાક કહેવાય, અને જે સામે પડ્યો એ. અને મિત્રો આ આવી ગઈ છે અમારે પાઇનના માલની ગાડી, ઓસ્ટ્રેલિયા પાઇન.
પાઇનનો માલ છે પણ એ.
અને મિત્રો ચેનલને લાઈક સબસ્ક્રાઈબર કરજો મિત્રો, અને આવા જ બીજા વધારે વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબર કરી દેજો. બીજા આવા વિડીયો ઘણા આવશે હજી આપણા, અને લાકડામાં જ વધારે આવશે, કારણ કે આપણે બેન્ચો છે એટલે બેન્ચોના વધારે વિડીયો આવશે. મિત્રો ભૂલતા નહીં લાઈક સબસ્ક્રાઈબર ચેનલને કરી દેજો, શેર પણ કરજો જેથી બીજા લોકો જોઈ શકે. જો આ ઓસ્ટ્રેલિયા પાઇનના ગોળા કહેવાય.